અસલામુ અલૈકુમ એવરીવન. તો કેમ છો તમે બધા? મજામાં ને? આપણે અલ્હમ્દુલિલ્લાહ મજામાં જ છીએ. આ એકાએક જો મોસમ કેવું બગડી ગયું છે. તો હું મમ્મીના ઘરે આવી ને તો હું અહીંયા અગાસીમાં ચડી, તો મેં કીધું આહા, આસમાન નહીં તો જો એકદમ જોર જોરથી પવનને સામેના તો પતરાય હલબલતા હતા, ઉડતા હતા, એટલું પવન આવતું હતું. તો મેં કીધું કે ચાલો અહીંયા હવે ઊભું રહેવું ડેન્જર છે, એટલે બહુ એકદમ જ પવન હતું. તો મેં કીધું હાલો ફટાફટ આપણે નીચે ઉતરી જાય ને ઘર ભેગા થઈ જાય.
મોસમ તો જો કેવું થઈ ગયું છે ને, હવે તો છાંટાઈ ચાલુ થઈ ગયા છે. હાલો ફોન પલરી જાય ને એના મોર આપણે નીચે ઉતરી જાય. ઓહો, આસમાન તો જો અંધારો પટ, જો છાંટા થઈ ગયા છે ચાલુ. ફટાફટ આપણે નીચે ઉતરી જાય. પવન હમણાં તો કેવો પવન આવ્યો હતો, હું ચા બનાવતી હતી એટલે ફૂલ ધમધોકાર પવન આવ્યો હતો, બધું ઉડતું હતું, બારીને બાયણાને પછડાતા હતા. હાલો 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 ફાતેમા, હાલો છાંટા આવે છે. પેલો આવી ગયો બાકી ધમધોકાર વરસાદ. જો પેલું વરસાદ તો નહીં, પણ આપણે આ કમોસમી વરસાદ છે. આ ચોમાસાનું ખરેખર પેલું વરસાદ નથી. આપણે જીરીક વાર આવ્યા છીએ આમ, મેં કીધું કે લાવ જો તો ખરી એક રસ છે આસમાન તો. આ ફાતેમાને જો મજા આવી ગઈ છે. એ આમ ના કર ફાતેમા, વીજળી એ થાય છે જોરદાર. દેખાય છે? દેખાતું નહીં હોય લગભગ, કેપ્ચર થાય છે કે કોણ જાણે શું. આમ જો આ જોઈ લ્યો કેવું અંધાર પટ પડ્યું છે. હા વૈધું હો ફાતેમા, હાલ હાલ નીચે જાય. આ કઈક આડું આવી ગયું છે, ફોનમાં દેખાતું એ નથી, બ્લર થાય છે. હમ હવે દેખાણું. ફાતેમા મજા આવી? હું ને ફાતેમા અમે બે પલરી છીએ. હું જસ્ટ નાવા જ જાતી હતી ત્યાં વરસાદ આવ્યો ને તો અમે લોકો છે ને પછી હા હા હોય વરસાદ જો બારે એ ધોધમાર ચાલુ છે ને. આ બેન થોડીક વાર નાઈ આવ્યા ને પછી પડી એને ટાટ, તો ગાયો ગા ઘરમાં ગઈ ને પછી લાગી ગઈ ભૂખ. કીધું કે હાલ બપોરનું છે ખાવાનું કાઢી દઉં, તી કે ના એ નથી ખાવું, તો વેફર લઈ આવ્યા છે એના પપ્પા. આ બેને આપણી ખાય છે અને હું અહીંયા બેઠી છું. આપણે વરસાદની મજા લઈ છીએ ને આપણે નાઈ ધોઈ લીધું. આમ હું નાવા જ જતી હતી પણ આ તો છાંટા આવ્યા ને તો ઓલી જરાક દાદરા ઉપર ને જરાક ધૂળ ધૂળ દિવાલોની ને ધૂળ બધી ખરી ખરીને આવે ને, તો મેં કીધું લાવ સાવેણો મારી લઉં. તો સાવેણો મારવામાં આપણે અડધા થઈ ગયા ભીના, તો આપણે ઉપર અગાસીમાં જરીક આંટો મારી આવ્યા ને પછી આવી અને એકદમ પ્રોપર નતા નાયા, અડધા ખાલી ભીના થયા હતા. પછી આપણે ગાયો ઘા નાઈ ધોઈ લીધું ને હવે જો આ ફાતે આ ગુરુબેન આપણી ગુલુ મમા ઈવા મમ્મીના ઘરે હતી, મમ્મીના ઘરે ગઈ અને મારે નાવા જવું હતું ને એટલે હું આ મૂકી આવી હતી. તો પછી મમ્મીના ઘરે હતી ને એકદમ પછી આ વરસાદને થયું ને ત્યાં રોકાઈ ગઈ, પછી બેસતી નથી, ઘડીએ ઘણી દાદરા ઉપર વહી જતી હતી. તો પછી છે ને તે મારી બેન મૂકવા આવી કે આ ઘણીએ ઘણી દાદરે વહી જાય છે કે નહીં, લપટી બપટીને પડશે ને ભીનું છે.
તમારા બધી બાજુ કેવા વરસાદ છે ને કેવું નહીં? મેં કીધું કે મેં વાત સાંભળ્યું ને કે કાલાવડમાં છે ને કરા પડ્યા છે બરફના, તો વિચાર કરતી હતી, મેં કીધું આપણે અહીંયા કોઈ દી ભાઈ, તમે શાહરુખને પૂછ્યું, મેં જામનગરમાં કોઈ દી પડ્યા છે કરા? કે ના, જામનગરમાં તો નથી પડ્યા. મેં કીધું મને સંભળે, હું નાનકડી હતી ને તો કચ્છમાં પડ્યા હતા. અમે કચ્છમાં રહેતા હતા ને, વીજળી તો જો થાય છે બાપરે બાપ. અમે કચ્છમાં રહેતા હતા ને ત્યારે હું નાનકડી મુસ્કાન જેવડી કે મુસ્કાનથી નાનકડી જેવડી હઈશ એટલું મને સાંભળે છે. કરા બહાર અમે નીકળે ને તો બહાર માથામાં પડે, તો એવા એને ટપ ટપ પડે ને તો એવા આપણને અહીંયા માથામાં લાગે ને, તો પછી અમે ઘરમાં આવીને જો બારીમાંથી આમ હાથ નાખી નાખીને પકડતા હતા, એવા મસ્ત આટલા આટલા વ્હાઈટ પથ્થર જેવા હતા ને. થોડીક વારમાં તો ઓગળી ગયા, ભેગા કર્યા હતા ગ્લાસમાં, પણ થોડીક વાર થઈને પછી શું પલળ્યા હોય તો આપણે નાના બચ્ચા હોય તો ઢેરી થઈ જાય, સુઈ જાય ને સુઈને ઉઠ્યા ને તો જોયું તો ગ્લાસમાં પાણી હતું. કેમ કે પહેલી વાર જોયું હોય એટલે નવાઈ જ લાગે ને, ત્યારે તો અમે બચ્ચા બચ્ચામાં તો બધું આપણને નવાઈ જ લાગતું હોય. તમારી બાજુ બધી બાજુ કેવું વરસાદ છે ને કેવું નહીં? જો આપણે છે ને તે ફાઈવ કે કમ્પ્લીટ થઈ ગયા છે, તો આપણે છે ને તે આજ વિચાર હતું કે સેલિબ્રેશન કરી નાનકડું અમથું કેક બેક લઈને કંઈક કટ કરી, પણ પછી આપણે છે ને એ પ્લેન ડ્રોપ કરી નાખ્યું ડ્રોપ કરી નાખ્યું એ સારું થયું. હવે વરસાદમાં કોણ લેવાને જાત? તો હવે વિચાર કરી છે કે આપણે કાલે કરશું, કેમ કે એક દિવસ મોડું એમ મેં કર્યું કે મુસ્કાન છે ને કાલે આવે છે, એને પપ્પા જાય છે ને લેવા માટે, શાહરુખ જાય છે લેવા, તો એને મેં કીધું કે હવે આવે ને તો કાલે જ કરી, એ ભેગી હોવી જોઈએ ને એટલા માટે થઈને. તો હવે કાલ ઇન્શાલ્લાહ આપણે કરશું. ટીટુ હા હા માં હા કાલ કરેંગે.
જોડીને
કેક કોણ કાટ કરેગા? કેક ફાતેમા કરશે કેક કટ? તો તારું ચેનલ છે હે? હા માં તમે કરજો, બીજું શું? તમે કરવાના છો? તમે કરવાના છો બેન? હા બેન તો કઈ રિસ્પોન્સ જ નહીં, તો વયા ગયા એની ધૂનમાં. એ બારે નહીં જતી હો, બાવો આવે બારે. હલો ચાલો તો હવે થોડીક વાર પછી મળીએ, કંઈક લાઈટ બાઈટ આવે તો. શું માં વાળ ને હાલો બાંધી દઉં. ભીન સુકાઈ ગયા લે કરતા આમ કરતા હજી તો ભીના છે મમ્મા. શું તો વારી દઉં, પોની કરી દઉં? હા તો લાવ કરી દઉં. હાલો ચાલો તો ફિલહાલ આપણે જો આ પડીકા ઠલાવ્યા છે, ખાઈ છી, સેવ છે, બીજું શું હતું? ભૂંગરા છે, ભૂંગરા, આવા ભૂંગરા છે, આ ફાતેમાની ક્રંચેક્સ ખાવ હો. હાલો તમે શું ખાવ છો બેન? હટ જા તમે હુરું સેવ ખાતી હે દેખ. બિસ્મિલ્લાહ. ભૂંગરા. હવે જો અહીંયા લાઇટ નથી ને આને એવી કંટાળા આવે છે, પકડવી અઘરી થાય છે, એટલે એમ કે લાઇટ વગર એને કંટાળા આવે છે, તો એ આપણને મને હેરાન કરે છે. તો મેં એને નાખી ઘોડિયામાં, મેં કીધું હાલ તને થોડીક વાર હું ઝૂલા ખવડાવું, સુવે તો ભલે ના સુવે તો કાંઈ નહીં. મેં કીધું ઘોડિયામાં તું સચવાયેલી તો રહીશ. તો એને ઘોડિયામાં નાખીને ઝૂલા નાખું છું ને હવે હું ને હુરેન અમે બે એકલા જ છીએ ઘરમાં, અંધાર પટ છે. હવે લાઇટ તો ક્યારે આવશે કોણ જાણે.
હવે વાતાવરણ તો આમ શાંત થઈ ગયું, હવે કાંઈ ગાજવીજ કે વરસાદ કે એવું કાંઈ નથી. જો હવે છે ને તે લાઇટ આવી છે, અત્યારે સાડા આઠ વાગ્યા અને હવે છે ને કે હુરેનને ઝૂલા નાખી નાખીને એ સૂઈ ગઈ છે ને હવે તો ક્યારે ઉઠશે ને પાછી રાતે ક્યારે સૂશે, એને ઝૂલા નાખી નાખીને મને ઝોલા આવવા માંડ્યા. પણ આપણે તો સુવાનું છે નહીં, આપણે હવે રાંધવાનું કરી છે. તો વિચાર કરું છું કે ઘણા ટાઈમથી મસાલાવાળી ખીચડી નથી કરી, તો આજ તો સાદું ને સિમ્પલ મસાલાવાળી ખીચડી આપણે કરી નાખી. બપોરે બપોરે શું રાંધ્યું હતું? બપોરે રાંધ્યું હતું હા કોબી બટેકાનું શાક અને થોડીક દાળ કરી હતી. દાળ એટલા માટે કરી હતી કે આપણે હુરેન ખાઈ લઈએ ને એટલા માટે, તો એને ઘાટી ઘાટી દાળ બાફેલી હોય ને તો એને પીવરાવું ને તો એ સરસ રીતે પી લઈએ છે, તો એની માટે થઈને દાળ કરી હતી. બાકી ફાતેમાને મોરી દાળ ભાવે નહીં, એને તો વળી ઓલી આપણે ચણાની દાળને કરીને તીખી ના કરી ગોસવારી એ હોય કે સાદી હોય તો એ એની ફેવરેટ, એ એને ભાવે. તો મેં કીધું તીખી દાળ નથી કરવી, હમણાં ચાર પાંચ દિવસ પહેલે કરી હતી, એક બે દી જાય ને પછી તને હું કરી દઈશ. તો રોજ નાટક કરતી હોય. તો અત્યારે વિચાર કરું છું કે તીખી ખીચડી કરી નાખું મસાલાવાળી. હજી એ વિચારું છું કે નકર નીચે દુકાનમાંથી જઈને ઈંડા લઈ, આજ તો ઈંડા છે નહીં ઘરમાં, તો એ નીચે દુકાનેથી જઈને લઈ આવું ઈંડાને બાફીને ઈંડા નાખી દઉં. જોઈ વિચારું છું ઈંડા નાખીશ તો ઠીક, નકર એમને એમ સાદી કરી નાખું. હુરેન સૂતી છે એટલે વળી પાછું આપણને એમ થાય કે એને મૂકીને ક્યાં જવું. એ પછી ઉઠીને હવે તો શું કરે છે, સીધી ઘોડિયામાંથી બહાર આવી જાય છે. જોઈએ અહીંયા સૂતી મારા ભાઈ, મેં અહીંયા ઝૂલા નાખતી હતી ને તો એ અહીંયા જ સૂઈ ગઈ છે ને હવે ભલે સૂતી, જસ્ટ હમણાં જ જો લાઇટ આવી છે. અને હવે છે ને હું વિચાર જ કરું છું કે ચાલો હવે રાંધવાનું કરી નાખી, કેમ કે વરસાદ પાણીનું નક્કી ના હોય લાઇટનું. આમ તો હવે તો કાંઈ જાશે નહીં, પછી તો અલ્લાહ જાણે. આજ હતું ને કાંઈક આઠ વાગ્યાથી સાડા આઠ વાગ્યા સુધી લાઇટ બંધનું, એટલે મને લાગે છે સાડા આઠ પછી લાઇટ આવી છે નહીં. હા હવે જુઓ ને હવે એ બધું ઉપાડ્યું છે. હવે આ યુદ્ધનું ઇન્ડિયા પાકિસ્તાનનું ને એ ઉપાડ્યું છે. હવે યુદ્ધમાં છે ને તે બીજું કાંઈ નથી, નુકસાન બે કોર થવાનું જ છે. હવે અહીંયા આપણે હુમલો કરશું તો એ લોકો આપણી ઉપર જાયઝ જ છે કે કરવાના જ છે. અને એવું નથી કે કોઈ પણ એક જણાને ફાયદો થાય કે કોઈ પણ એક જણાને નુકસાન થાય. યુદ્ધ ગમે એ બે દેશોમાં થાય ને એટલે બેયને નુકસાન થવાનું જ છે. હવે અલ્લાહ ખેર કરે, બીજું શું. આ બધું એ જોવાનું છે આપણા નસીબમાં. આપણે તો ઘણું જોઈ લીધું છે બધું, નવો એવા એવા જોઈ લીધા છે. હાલો તો હવે એને કે આપણે રાંધી લઈ રાંધી લઉં ફટાફટ. જો તો તમને કેમ અત્યારે ઝોલા આવે છે? મને લાગે છે પલળી છું વરસાદમાં એટલા માટે ઝોલા આવે છે કે શું કોણ જાણે. જમવા માટે આજે છે ગરમા ગરમ મસાલાવાળી ખીચડી, પાપડ, છાશ અને અહીંયા આપણી ઉરુબેન. હાલો ઉરુ, ટાટા કર દો, ટાટા આવજો કે હાલો મમ ખાવા કહી દે, હાલો મમ ખાવા.
The next day.
આજે છે નેક્સ્ટ ડે થઈ ગયું છે. હવે આપણું આપણે કાલે રાતે બ્લોગની સ્ટાર્ટિંગ કરી હતી ને અત્યારે સવારે નથી, બપોર પડી ગઈ છે. હું આવી ગઈ છું રાંધવા માટે કે ચાલો આપણે હવે રાંધવાનું કરી લઈ. સારું ગયા છે જુનાગઢ, એટલે હું ને ફાતેમા અમે બે જણા છીએ, હુરાઈને હુરેન, એટલે અમે ત્રણ જણા છીએ, પણ ખાવામાં તો અમે બે જણા જ છીએ. તો મેં છે ને તે મૂંગ મંગાવ્યા છે પલારેલા. મેં કીધું મૂંગનું શાક કરી નાખીને સારું આવશે સાંજે. એ સવારે ગયા છે અને હવે પહોંચી તો ગયા છે અત્યારે. અને હવે અત્યારે વહેલાસર ખાઈ પીને એક દોઢ વાગ્યાની બસ છે તો એમાં પાછા બેસી જશે, તો એ સાંજ સુધી આવી જશે, મુસ્કાની આવી જશે આપણી. તો મેં કીધું કે ચાલો આપણે છે ને તે બ્લોગ કન્ટિન્યુ કરવાનું છે. રાતે આપણે અડધું શૂટ કરીને રાખી દીધું હતું, એટલે છે ને પછી એમ હું આળસ કરી જાઉં, અડધો દિવસ નીકળી જાય ને એટલે પછી રાતના ભાગમાં કે સાંજના ભાગમાં હું છે ને બ્લોગ સ્ટાર્ટ કરવા માટે એ થઈને એટલા માટે જ હું આળસ કરી જાઉં, કેમ કે પછી છે ને એ પડ્યું રહે ને યાદ આવે તો આવે આપણને કન્ટિન્યુ કરવાનું, ને નહીંતર પછી આપણને યાદ ના આવે. તો એટલા માટે થઈને હું વધારે પડતું તો સવારથી બ્લોગ ચાલુ કરવાની જ મને છે ને તે મજા આવે. તો હવે અત્યારે મેં શું કહેવાય ઓલું આપણે મુસ્કાનની છે ને રાહ જોતા હતા. આપણા ફાઇવ કે તો કમ્પ્લીટ થઈ ગયા છે. Thank you so much તમારા બધાયનું. આવી રીતે પ્યારને સપોર્ટ આગળ પણ બનાવી રાખજો. તો મુસ્કાનની છે ને હું રાહ જોતી હતી કે મુસ્કાન આવે ને પછી આપણે સેલિબ્રેશન કરી પછી, કેમ કે હવે એક જ દિવસ હતું તો હું કાલે કરી નાખું એના કરતાં તો સારું ને કે આજે છે ને તે આપણે વાટ જોઈને ફોન આવે છે કે આપણે એની એક દિવસ રાહ જોઈ લેવી સારી. તો હવે આજે જોઈએ આવી જશે, જો સાંજે વહેલી આવી જશે તો આપણે વહેલું તો આજે સેલિબ્રેશન કરી નાખશું, નકર પછી કાલે કરશું. કેમ કે મારું વિચાર છે કે કેક સ્પેશિયલી ઓર્ડર દઈને બનાવવાનું, ભલે નાનકડું પણ સ્પેશિયલી ઓર્ડર દઈને બનાવવાનું, કે એની ઉપર કાંઈક એવો લખાવું કે કાં ફોટો બોટો કે એ કંઈક વિચાર છે. તો હવે જોઈએ. ઊભા રહી, મારી બેનનો ફોન હતો, કામ લાગે છે, કંઈક જવાબ દઈ દઉં એને. હા, તો એને ઉરેનનું કામ હતું. મેં ફાતેમાને અહીંયા મોકલ્યા ને મેં કીધું જા મૂંગ લઈ આવજો, રોવે છે, અવાજ આવે છે ને, તો એ એ જબલો ઉપાડી લીધો ને કે હું એકલી જ દેવા જાઉં એટલા માટે થઈ. આ ચોથી વાર કે આવી ચંદુ, જો એને એકલું આવું તું હાલીને. હા એટલે મા મારો બચ્ચો તો જો ગરમી અર પસીના તો દેખ આંસુડે એને.
ના ના, હું દાદીને બાટામાં જ ઉપાડું. હું દાદીને મેં જ ઉપાડું. મમ્મા
હલો પેલા કે દઉં કે તો દઉં, એને મૂંગ ખાવા છે.
મમ્મા દબતી મમ્મા.
જો એવી રાડું પાડે છે ને કે દઉં દઉં મૂંગ કાઢ્યા ને મેં કે મૂંગ ખાવા છે.
મમ્મી, એવું મમ્મા બોલી ને તો દૂધી મમ્મા દબતી હતી.
જો આ ફાતે મારે જો શું બોલી તમને લોકોને સમજાણું? એ કે એ મમ્મા બોલી ને એટલે એને બીજી મમ્મા જોઈ છે. કે એ ચંદુ ચોટી, ચંદુ ચોટી, ચંદુ ચોટી આવી. ઉરુબેન ક્યાં ગયા? ઉરુ તારો ઘોડો ક્યાં ગયો? ઉરુ તારો ઘોડો ક્યાં? ઘોડો ક્યાં તારો ઘોડો ક્યાં? ઘોડો ક્યાં? હાલો એ ઘોડો લેવા ગઈ છે હવે. આવ્યો જોઈ કે એમાં પલંગ ઉપર ઘા ખાય. ઘોડાનું બધાય બહુ ક્વેશ્ચન કરતા હતા, કોમેન્ટ મને ઘણી આવી કે કેટલાનું આવ્યું, તો પાંચસો રૂપિયાનું આવ્યું છે. અને બીજું એનાથી છે ને સહેજ આમ પાતળું ને એવું આવે છે, એટલે પાતળું એટલે મટીરિયલમાં નહીં, સાઈઝ થોડુંક ડિફરન્ટ એમ કે એ લગભગ સાડા ચારસોનું કે એટલાનું હતું, પણ એ ત્યારે અમે ગયા ને ત્યારે એ નહોતા એ. અને આ હતું આ પાંચસોનું. ને બીજા જે ઓલા મોટા મોટા હતા ને બીજા કલરો કલરના તમે જોયા હશે વિડીયોમાં, એ લગભગ સાડા છસોનું કે એમ કંઈક હતું. પાંચસોનું આવ્યું હતું ને આ નજર ચૂકીને દુર્ઘટના ઘટી. જો આ સીધી ગઈ બાથરૂમમાં, હવે કાઢવી એને બહુ અઘરું થઈ જશે. બાબો આવે છે નીકળ. હવે તમે લોકો એમ કહેશો કે બાથરૂમમાં કડી મારીને રખાય, તો બાથરૂમને કડી લાગતી નથી. જો હું તમને દેખાડું, જો આમ રાખીને પછી જરાક કોક પણ આમ અડે ને એટલે ખુલી જાય છે તરત જ. નીકળો બહાર, જો પાછી સાબુ એ ઉપાડી લેશે. હાથ ધોવો હલો. ક્યાં
મમ્મી નવા
એ તારા પડી જાય છે નીચે. હુરેનને સુવરાવી દીધી છે અને રોટલી કરતી હતી તો ફાતેમા કહે મને ભૂખ લાગી છે, તો મેં કીધું લાવ પહેલાં એને કાઢીને દઈ દઉં છું. આપણે આ મૂંગનું શાક કર્યું છે ને રોટી ચોખા બોખા આજે કાંઈ નથી કર્યા અને કેરીનું રસ કર્યું છે. તો મેં કીધું હાલ તને પહેલાં ખાવાનું આપી દઉં ને તું ખાઈ લે, હું પછી હજી રોટલી બાકી છે ને પે આવી ઉરુ દેખતો દીદી અહીંયા અહીંયા બોલા દીદી આવી દીદી એ
નહીં રમતો તારા એ મારા એવી યા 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 ઓલા ઓલો યા યા મારો
દીદી મુશુ દીદી દેખતા દીદા નીંદ માંથી ઉઠી इसको ભાને ही નહીં મોઢે સામું દેખ દીદી આવી દેખ
ગોલા ગયા તું ને ગોલા ગયા ગોલા ગયા એવું ને
દીદી કેતા એને દેખાડે છે, એનો ઘોડો દેખાડે છે.
એમાં તમે ગોલા लिया था.
મુશુ દીદી કેતા
हाँ, गोला लेते मुझे नानी माँ, नानी माँ दिखा दी, मामा मामा दिखा दे।
બધા ખાખા ખોરા કરે છે. આ ફાતેમા એ બિસ્કિટનું પેકેટ કાઢ્યું, મુસ્કાન આ દેખાડે છે એ કે મમ્મી જસુખાલાએ લઈ દીધું છે. ક્રિયોન્સ ને છે, આમાં કલર છે ચાર પાંચ જાતના, પેન્સિલ છે, ક્લબર ને એ બધી જાતના કલર છે. જો આ પેન્સિલ કલર છે, પછી આ છે ને એ પ્લાસ્ટિક ક્રેયોન્સ છે, પછી આ મીણિયા કલર છે, આ ઓઇલ પેસ્ટ અને આ નીચે ડ્રોઈંગ બુક ને એવું બધું છે. તો મુસ્કાન છે ને કે મુસ્કાનને હાલે ને પાંચમામાં આવી ને હવે. હા બિસ્કીટ હાલો લો લો હજી તો લાંબા થયા હતા, જરીક વાર થઈ ખાઈ પીને લાંબા થયા.
વાવ, મોસમ જો કેવું મસ્ત છે, નજારો મસ્ત છે. જરાક જાય છીએ આપણે બારે, કામ હતું ને દુકાને. આવી ગયા જો લેડીઝ ઝોનમાં ગયા હતા. મારે સ્પેશિયલ કાંઈ લેવું નહોતું, પણ છે ને ગુડુને લેવું હતું ને રનિંગમાં પહેરવાનું બુટિયા. થાકી ગઈ રનને તેડીને આવી. પછી મને યાદ આવ્યું કે દાંતિયા નથી, આ લોકોએ છે ને ઉડાડી દીધા છે અને એક જ વૈધું છે, તો એ ગોટાળે ચડાવી દીધું ને તો પછી કાંઈ નથી હોતું. તો ગઈ હતી તો ભેગા ભેગ બે દાંતિયા લઈ લીધા ને આમાં છોકરાઓ સારું ખાવા માટે ભજીયા લઈ આવી છું, તો હાલો ખાઈ લ્યો. કોઈ માં એવી થાકી ગઈ ને ગરમી થવા માંડી, આને તેડીને ગઈ ને એટલા માટે થઈને તો બહુ થાકી ગઈ. તો ચાલો એ રાખી દે ભાઈ. તો ચાલો હવે આપણે છે ને આ બ્લોગને એન્ડ કરી નાખીએ અને મળીએ કાલે બીજા નવા બ્લોગની સાથે, ન્યૂ ટોપિક અને ન્યૂ બ્લોગની સાથે. ત્યાં સુધી બધાને ટાટા, બાય બાય, અલ્લાહ હાફિઝ, આવજો બધાય.